ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આપણને આ માનવ જન્મ શા માટે મળેલ છે? આપણા જીવાત્માનું કલ્યાણ અને મોક્ષ ગતિ કેમ થશે તેનો આપણે વિવેકનો વિચાર કરવાનો છે. દરરોજ સવાર સાંજ ધ્યાન પ્રભુનું જો કરશું તો આપણા શરીરની અંદરમાં આમ આ શસ્ત્રચક્ર અને આ આજ્ઞાચક્રની અંદર બહારના ઓજસના તરંગો, મતલબ કે આપણા માંથી આમ ફેલાઈને જમા થશે અને એ અત્યારે ને મર્યા પછી કામ આવશે. તે માટે ધ્યાન કરવું જરૂરી છે. અને જે આ બહારના કર્મકાંડો છે તે પોતાના જ આત્મા સ્વરૂપની તથા પરમાત્મા સાથે આપણા આત્માની એકતા થઈ શકતી નથી. ખાલી મતલબ કર્મકાંડ કરીએ એનાથી. તો હાલમાં આપણે જે સંધ્યામાં ખાલી પ્રાર્થના કરીએ છીએ તે તો બહારના કર્મકાંડની ક્રિયાઓ છે. તેવા બહારના કર્મકાંડો પોતાના આત્મા સ્વરૂપનું જ્ઞાન કે દર્શન થઈ શકતું નથી. માટે પોતાના જ આત્મા સ્વરૂપના દર્શન કે જ્ઞાન માટે ધ્યાન જરૂરી છે. ધ્યાન વિના આપણા આત્માના અંદર દર્શન નહીં થાય. તો પહેલાં 72 કલાક આપણી દ્રષ્ટિ જે છે એને આમ નાકમાં અહીંયા રાખો અને પછી આ 72 કલાક પછી નાભીમાં રાખો. તો 72 કલાક જ્યારે દ્રષ્ટિ અહીંયા રાખશું તો આપણા શરીરની અંદરમાં 24 કરોડ નાના અણુપિંડ છે એની શુદ્ધિકરણ થશે. અને એ શુદ્ધિકરણ થયા પછી આપણી આ સુરતા નાભીમાં જશે તો નાભીમાંથી જે ઓજસ નીકળશે એ ઓજસ આ જગતમાં દુઃખી લોકના દુઃખ મટશે, પોતાના અને જગતની આ મોટી સેવા છે. તો તે મુજબ શરીરમાં રોગ મટશે. તે રોગ મટાડવા માટે ખાલી આપણે ડાક્ટરની દવાઓ તથા કેટલાક ગુરુ પાસેથી પાણી મંત્રીને તાવીજ બનાવીને દોરા ધાગા વગેરેમાં જ અંધશ્રદ્ધામાં પડ્યા રહી છીએ, પરંતુ તેવા ઉપાયથી કાયમ રોગ તો મટતા જ નથી. તેના ઉપાય માટે જ આપણા મનમાં વળી વેર, ઈર્ષા, છળકપટ, ખોટા વિચારનું કારણ પણ બને છે. જે આપણો ખોટો ખોટા કામોથી તે શરીરમાં લોહી બગડે છે. ખોટા કર્મ કરવાથી લોહી બગડે છે અને તેવા બગડેલા લોહીને સુધારવા આજથી પોતાના ઘરનો તાજો, સાદો અને સાત્વિક આહાર લેવો જરૂરી છે. તેમાં ખાસ લીલો રસ પાંદડાનો, તાંદળજો, રંજકો, છબર ને પાલકનો રસ ખૂબ લો. તે લેવાથી જ ઝાડવાનું હેમોગ્લોબિન છે એ આપણું લોહી સફેદ થઈ જાય એને હેમોગ્લોબિન કહેવાય, એ આપણું લોહી પણ લાલ થશે. છતાં તેમાં સંતોષ ન થાય તો શાકભાજી લો કે ફણગાવેલો કઠોળ અનાજ લો, તો જ આપણા શરીરમાં એ આત્મા સ્વીકારે છે. આ ગીતા અધ્યાય 9:26માં પુરાવો છે. તો જ રોગ મટશે અને આત્માને પરમાત્માનું ધ્યાન લાગશે. તેને જ પોતાના આત્મા સ્વરૂપનું જ્ઞાન કે દર્શન થાય છે. તો સદગુરુનું ધ્યાન, સદવિચારોનું અધ્યયન, ધ્યાન દરરોજ કરવાના નિયમનું પાલન ચુસ્તતાથી કરવું પડશે. સદગુરુ આપને જે કહે એ બરાબર ચુસ્તતાથી નિયમ પાલન કરો તો રોગ મટે છે. તો જે પહેલો નિયમ, જે આપણા શરીરને આત્માદેવનું દિવ્ય મંદિર માની ને નાભીમાં ધ્યાન ધરવાનું છે. બીજો નિયમ, નિરાકાર સૃષ્ટિનું સંચાલન કરનાર શક્તિ છે તેવા જે નિરાકાર પ્રભુને જે અંશ જાગૃત આત્મા આપણા માનવ શરીરના હૃદયમાં અને નાભીમાં વસે છે. ત્રીજો નિયમ, તે આત્માદેવ બાળક જન્મે છે ત્યારથી જ છેવટમાં મૃત્યુ સુધી તે શરીરમાં જાગૃત રહે છે. ચોથું, તે આત્મા જ્યોતિ અખંડ સ્વરૂપ સૂર્ય સમાન છે. તેવા આત્માના સ્વરૂપને ઓળખો, તેમાં એક રૂપ થવાનું ચિંતનથી ચેતના શક્તિ વધે છે. તો સવારે 4 વાગે ઉઠીને સ્નાન કરી થોડાક આસનો, સૂર્ય નમસ્કાર, શીર્ષાસન કરી પછી બહાર પ્રકૃતિમાં આમ ફરવા નીકળો, પછી ધ્યાન કરો. તે ધ્યાનથી મોટો લાભ થાય છે. છતાં ધ્યાન લાગતું નથી તેનું કારણ મનની જ મલિનતા છે. તે મનની મલિનતાનું મુખ્ય કારણ જાણો. એક તો આહાર છે, બીજું ટીવીથી મન બગડે છે, ત્રીજું મોબાઈલથી મન બગડે છે, ચોથો આહાર જે એટલો બધો વાસી, જેના તેના હાથનો બનાવેલો, મનના નબળા જે વિચારોવાળા બનાવે હોટલોમાં ને તે જ્યાં ત્યાં દેશ વિદેશ ફરીને જ્યાં ત્યાંનું ખાઈ અને એવા વાસી અને જેના તેના હાથનો બનાવેલો ખાવાથી મન જ બગડે છે ને મન બગડે ત્યાં વિચાર પછી બગડે છે અને નબળા સંસ્કારોથી મન મેલું થાય છે. તેથી નબળા સંસ્કારો મનને મોહ પમાડે છે. તેથી મનમાં મારાપણું, હુંપણાનો અહંકારથી ક્રોધ આવે છે. આ ક્રોધથી મૂઢતા થાય છે. મૂઢતાથી યાદશક્તિ નાશ થાય છે. યાદશક્તિ નાશથી બુદ્ધિનો નાશ થાય છે અને બુદ્ધિના નાશથી મનુષ્ય કલ્યાણના માર્ગથી સંપૂર્ણ પતન પામે છે, એટલે પાપી થાય છે. પરંતુ જેણે મનને વશ કર્યું છે તેઓ મનુષ્ય વેર ઈર્ષા વિનાનો અને પોતે વશ કરેલી ઇન્દ્રિયો વડે પ્રવૃત્તિ કરતો હોવા છતાં પ્રસન્નતાને પામે છે. એ પ્રસન્નતાને પ્રાપ્ત થતાં મનુષ્યના સર્વે દુઃખ નાશ થાય છે. તે પ્રસન્ન ચિત્તવાળાની બુદ્ધિ જલ્દી સ્થિર થાય છે. આ ગીતા અધ્યાય 2 62થી 65માં પુરાવો છે. તો આપણા શરીરને રથ, શરીરરૂપી રથને ચલાવનાર માલિક આપણો જ આત્મા છે. જેમ શરીરનો નિભાવ ભોજનથી થાય છે તેમ આત્માદેવનો ખોરાક પ્રાણ છે. તે પ્રાણ શક્તિ આપણા શ્વાસોશ્વાસથી મળે છે. તે શ્વાસોશ્વાસમાં મનની મનોવૃત્તિનું ધ્યાન તે સુરતા શ્વાસોશ્વાસમાં જોડી દો તો તે આપણા શરીરનો માલિક આત્માદેવની ઓળખાણ તે સદગુરુ વડે કરાવી લો. તો જેમ તમે ગાડી ચલાવો છો ત્યારે શરીરના હાથ, પગ તથા આંખની નજર ઉપર કેટલું ધ્યાન રાખો છો, તેમ આપણા શરીર રથને ચલાવનાર આત્માદેવ છે. તો આપણા શરીરમાં 7 ચક્રો, 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, 4 અંતઃકરણ, 5 માત્રા, 5 મહાભૂતોનું શરીરને જે ખોરાકમાંથી લોહી બને છે, તો ઉપર મુજબ કાર્યોને સુધારવાથી ધ્યાન લાગે છે અને લોહી સુધરે છે. જે તહેવારોમાં, લગ્નમાં, જન્મદિવસમાં ઉજવવામાં, વિદેશી રમતો, ટીવીમાં સંસ્કારો બગડે છે, તે આજથી સાવધાન રહીને આ દુઃખો મટાડવાની દવા છે. પોતાના સવ આત્માની શક્તિને જાગૃત કરવાના હેતુથી આ દવા છે. જો આ દવા નહીં ખાઓ કે આવું નહીં પાલન કરો તો પછી તો તમો તમોગુણી આહાર ખાશો તો મૃત્યુ પછી પશુ, પક્ષી અને ઝાડ પાન વગેરેમાં જન્મ થાય છે. આ ગીતા અધ્યાય 14:15માં પુરાવો છે. હે અર્જુન, આમ પ્રભુના દિવ્ય જન્મ તથા દિવ્ય કર્મને જે તત્વથી જાણે છે તે દેહ તજીને ફરીથી મનુષ્ય બનતો નથી, પણ પ્રભુને જ પામે છે. આ ગીતા અધ્યાય 4:9માં પુરાવો છે. તો જેઓ જે પ્રકારે પ્રભુને આશ્રય રહે છે તેમને પ્રભુ તે જ પ્રકારે ભજે છે, અર્થાત તો ફળ આપે છે. હે પાર્થ, એટલે કે મનુષ્ય સર્વ પ્રકારે પ્રભુના માર્ગને અનુસરે છે. ગીતા અધ્યાય 4:11માં જે આશા છોડીને મન શરીરને વશ રાખે છે, જેણે સર્વભોગના સાધનોનો ત્યાગ કર્યો છે, તે શરીર નિભાવ માટે કર્મો કરે છે છતાં તેને પાપ લાગતું નથી. આ ગીતા અધ્યાય 4:21માં પુરાવો છે. કારણ કે શરીર નિભાવ જેટલો જ ખોરાક હોય તો મતલબ વ્યસન ફેશન ન થાય. વધારાનો પૈસો આવે એટલે જ આ વ્યસન ફેશનને જ્યાં ત્યાં ફેરવાનું મતલબ સૂજે. તો હે પાર્થ, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ વધારે ઉત્તમ છે. કારણ કે હે પાર્થ, સર્વ સંપૂર્ણ કર્મો અને પદાર્થો આ જ્ઞાનમાં સમાઈ જાય છે. તો ભાઈ, જ્ઞાન પ્રાપ્ત કરો. આ ગીતા અધ્યાય 4:33માં પુરાવો છે. તો એવો યોગ વાળો તત્વજ્ઞાની મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, ઊંઘે, આંખ ઉઘાડે તથા મીચે તો પણ ઇન્દ્રિયોના વિષયમાં ઇન્દ્રિયો વર્તે છે એમ સમજી હું કાંઈ જ કરતો નથી એવું માને છે. કારણ કે તત્વજ્ઞાન જેને સમજાણું હોય તે, કારણ કે તત્વજ્ઞાન સમજાય એટલે તત્વમાં જે આત્મા તત્વ જુદું હોય ને આ પ્રકૃતિ જડ તત્વ જુદું હોય, તો આ જડ પ્રકૃતિને આત્મા ચેતન તત્વ આ ઘસારો પૂરવા સાક્ષી ભાવે આપે છે. જેમનું મન આ સર્વ સમાન છે તેમણે અહીં જ જન્મ મરણ જીત્યું છે. કારણ કે આવો જઈ એને સમાન ભાવ થઈ જાય, હાથીમાં, કૂતરામાં, બધામાં સમાન દ્રષ્ટિ જુએ તો એ જણે અત્યારે ને અત્યારે જીવતા જ જન્મ મરણ જીત્યો છે સમજો. આ ગીતા અધ્યાય 5:19માં પુરાવો છે. તો જે બહારના વિષયોમાં આસક્તિ જે છે તે મનમાં જે સુખ મેળવે છે તે કરતાં જ્ઞાની અક્ષય સુખનો આનંદ બ્રહ્મમાં જોડાઈને મેળવે છે. તો ભાઈ, આવો બહારના મતલબ વિષયને જોવાનું છોડી અને આ આત્માનો આ શરીરની અંદર આનંદ મેળવો ને વીરા. આ ગીતા અધ્યાય 5 શ્લોક 21માં પુરાવો છે. તો બહારના ભોગોને મનમાં ચિતર્યા વિના આંખોની દ્રષ્ટિને ભ્રકુટીની વચ્ચે ઈશીર કરી નાકની અંદર ચાલતા પ્રાણ તથા અપાનને સમાન કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને વશ કર્યા છે, તેમજ જેના ઈચ્છા, ભય અને ક્રોધ નાશ પામ્યો છે, તે સાધક મોક્ષની સાધનાથી મુક્ત છે, તત્પર છે, તે જ મોક્ષ થવાનો છે. તો ગીતા અધ્યાય 5 શ્લોક 27થી 28માં આ પુરાવો છે. તો જે મનુષ્ય મને સર્વત્ર જુએ છે અને બધું જ મારામાં જુએ છે, તેને માટે હું છુપાયેલો રહેતો નથી અને તે મારાથી છુપાયેલો રહેતો નથી. કારણ કે પરમાત્મા અહીંયા જેમ પવન છે તેમ પરમાત્મા અહીંયા મોજૂદ છે. આ જ્ઞાન જો થાય તો પરમાત્મા પણ આપને જોયા રાખેલા અને આપે પણ એને જોયા રાખીને. આ ગીતા અધ્યાય 6:30માં પુરાવો છે. તો આ યોગી તપવાળાથી વધુ સારો છે, જ્ઞાનીઓથી વધુ સારો છે, કર્મકાંડીઓથી વધુ સારો છે. માટે હે અર્જુન, તું જોગી થા. સર્વ યોગીઓમાં પણ જે આ પ્રભુમાં મન પોરાવીને પ્રભુને નિરંતર ભજે છે તેને પ્રભુ શ્રેષ્ઠ જોગી માને છે. આ ગીતા અધ્યાય 6 શ્લોક 46થી 47માં પુરાવો છે. તો હે પાર્થ, ગતિ બે છે, એક શુકલ એટલે ખરાબ, આ શુકલ એટલે એક સારી અને કૃષ્ણા એટલે ખરાબ. એ બે ગતિને તત્વથી જાણે છે તે મોહ કરતો નથી, મોહ પામતો નથી. આ વસ્તુ જાણ્યા પછી યોગી વેદોમાં, યજ્ઞોમાં, તપમાં, દાનોમાં જે પુણ્યફળ મળે છે તે સર્વ છોડી અને સનાતન પામે છે. આ ગીતા અધ્યાય 8 શ્લોક 26થી 28માં પુરાવો છે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્ય વચ્ચેથી આપણા ઉપર કૃપા કરી આપણને પરમાત્માએ પોતાનો બનાવી લીધો છે. પણ આપણે તે હજી બીજા દેવી દેવતાના સંપ્રદાયમાં જવાનું છોડતા નથી. તો આજથી નક્કી રાખો, હવેથી આવું સત્ય પરમાત્માને નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડીકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી મારી વાણીને વિરામું છું.